મિત્રો, આજે આપણે જાણીશું શનિ જયંતિ પર થતા શુભાશુભ યોગો અને શનિ દોષથી રાહત મેળવવા માટેના કેટલાક ઉપાયો. તો મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ જેઠ મહિનાની અમાસ તિથિ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે સાતને ત્રેપન મિનિટે શરૂ થશે, જ્યારે અમાસ તિથિ છ જૂને સાંજે છ ને છ મિનિટે સમાપ્ત થશે. તેથી શનિ જયંતિ છ જૂને ઉજવવામાં આવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ જયંતિ શનિ દેવતાના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવનો જન્મ સવાર્થ સિદ્ધિ યોગમાં થયો હતો અને આ શનિ જયંતિના રોજ સવાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે ખૂબ જ શુભ છે. તેથી આ વખતે શનિ જયંતિ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ શનિ જયંતિ પર પાંચ શુભ યોગ બની રહ્યા છે, જેમાંનો પહેલો યોગ ગજ કેસરી યોગ છે. આ યોગ ધનના કારક ગુરુ અને મનનો કારક ચંદ્રના સંયોગથી બને છે. જ્યારે આ સંયોગ થાય છે ત્યારે વ્યક્તિ એક ગજ એટલે કે હાથી જેટલી શક્તિ અને સંપત્તિ પ્રાપ્ત કરે છે. બીજો શુક્રાદિત્ય યોગ બની રહ્યો છે. આ યોગમાં શુક્ર અને સૂર્યનો પ્રભાવ છે, જેમાં શનિદેવની પૂજા અર્ચના કરવાથી આવકમાં વધારો થાય છે અને રોજગારીની તકો મળે છે. ત્રીજો બુધાદિત્ય યોગ બની રહ્યો છે, જે યોગ બુધ અને સૂર્યના સંયોગથી બની રહ્યો છે. આ યોગના શુભ પ્રભાવથી વ્યક્તિ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરે છે અને કારકિર્દીમાં પ્રગતિ મેળવે છે. શનિ જન્મ જયંતિ પર વૃષભમાં બુધ, શુક્ર, સૂર્ય, ગુરુ અને ચંદ્રનો સંયોગ પંચગ્રહી યોગ બનાવી રહ્યો છે. એટલે જ આ દિવસે શનિદેવનો પ્રિય પ્રસાદ કાળા તલથી બનેલી મીઠાઈ અને કાળા અડદથી બનેલી દાળમાંથી ખીચડી ચડાવો, જેનાથી ધન દોલતનો વધારો માટે ફાયદાકારક છે. તો હવે વાત કરીએ શનિ જયંતિએ તમારી દરેક સમસ્યા દૂર કરવા માટેના કેટલાક ઉપાયો. ઉપાય નંબર એક, શનિ જયંતિએ પીપળના ઝાડ નીચે સરસવના તેલના પાંચ દીવા પ્રગટાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને બધી જ પરેશાનીઓમાંથી રાહત મળશે. સાથે સાથે તમારી આર્થિક સ્થિતિ પણ સુધરશે. ઉપાય નંબર બે, શનિ જયંતિના દિવસે કાળા કૂતરાને સરસવના તેલથી બનેલી રોટલી ખવડાવો. આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે તેમજ તમામ મનોકામના પૂર્ણ થશે અને સાથે સાથે શનિ દોષમાંથી પણ મુક્તિ મળશે. ઉપાય નંબર ત્રણ, શનિ જયંતિએ શનિ મંદિરમાં જઈને શનિની મૂર્તિની સામે શનિ ચાલીસા અને શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. આમ કરવાથી તમે શનિની ઢૈયા અને સાડા સાતીથી મુક્તિ મેળવી શકો છો.
ઉપાય નંબર ચાર, આ દિવસે ગરીબોને કાળા તલના સરસવના તેલમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ, ધાબળો અથવા થોડી દક્ષિણા દાન કરો. આમ કરવાથી તમને શનિ દોષમાંથી રાહત મળશે અને કરિયરમાં સફળતા મળશે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જ્યારે શનિદેવનો જન્મ થયો હતો તે વખતે સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા શુભ યોગો સર્જાયા હતા. યોગાનુયોગ આ વખતે પણ આ યોગો સર્જાવાથી શનિ જયંતિ વિશેષ ફળદાયી છે. શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને સાથે સાથે તે કર્મોના આધારે દરેકનું કર્મોનું ફળ પ્રદાન કરે છે. તેથી જ આ જન્મ જયંતિ વિશેષ ફળદાયી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. અન્ય માહિતીસભર વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.